આય બા, તમે કાલ કેમ નહોતા દેખાણા? ક્યાં ગુડાઈ ગયા થા તમે? કઈ ઘરે કહેવાય નહોતા રહ્યા ને કઈ ઘરમાં દેખાણાય નહીં. હું તો બારે જોવા નીકળી શેરીમાં, ન્યાય કઈ ન બતાણા. ક્યાં મરી ગયા થા તમે? એ હું નહોતી મરી ગઈ. ઓલા અહીંયા શેરીમાં ઓલો ડોહો નથી મર્યો, એનો દાડો ખાવા ગઈ હતી. ત્યાં હું ભાળી ગઈ ને બાર ડોકાણી ને તે બધાને જમતા ભાળી ગઈ તે હુંય દોડા દોડ ઉપડી. મને ગુંદી ને ગાંઠિયા ને બધું બહુ ભાવે. કરી કઠણાઈ તો તો તાઈન પાડી દીધી હશે દાડામાં જમણવારની. હું જ્યાં જમું ને ત્યાં તાઈન ન પડે એવું બને? અરે, બધું ઘટવા માંડ્યું. પછી મને એમ થયું કે લાય હું ઊભી થઈ જાઉં, નકર આ બધા મહેમાન આવેલા હું જમશે? તે હું પછી ઊભી થઈ ગઈ. પણ છે ને ગુંદી બહુ સારી હતી, એવી રસદાર હતી. તું પૂછી જોજે ને ધીમી ક્યાંથી લાવ્યા થા, લાવી દેશે ને મને 4-5 કિલો ગુંદી. એ હો, બધું લાવવું જ છે. અહીંયા ઘરે દાડા કરવા છે શરૂ. ધરાઈને ધરાઈને ખાજો તેની.
આય બા, ગુંદી તો મને બહુ ભાવે. તમારા ઘાઘરાના ખિસ્સામાં નાખીને લેતી ન અવાય થોડીક માર હાટું?
અરે બટા નાની, મારા ઘાઘરામાં ક્યાં ખિસ્સું છે? આજ તો મને એવો વિચાર આવ્યો કે હવે માર છે ને આ બધા ઘાઘરામાં ખિસ્સા નખાઈ આવા છે. આવું ક્યાંક જાય ને તો થોડાક ન્યા જમાઈને થોડુંક ખિસ્સામાં ભરીને લેતું અવાય, પછી ઘરે ને આવીને શાંતિથી ખાઈ શકાય. એટલે ડોશીમાં જેટલું ખાવું હોય ને એટલું જ્યાં જમવા ગયા હોય ને ત્યાં ખાઈ લેવાય, પેટ ઉપર પોટલા બાંધીને ન અવાય. હજી તો કે મારે ઘાઘરામાં ખિસ્સા કરાવવા, તો તો તમે વધવા હું દેહો, જેના ઘરે વરો હશે એના ઘરે.
હા હો વેવાણ, ધમી હાચી વાત કહેશે. અમને ભૂંડા લગાડો એવું કામ ન કરતા. કોક તમારા ડોહા ભાળી જાશે ને ખિસ્સામાં નાખતા, તો તમારે તો કાંઈ આબરૂ નથી, અમારે આબરૂના થાશે.
કેમ, હું કઈ આબરૂ વિનાની છું? વાત કરો છો તે.
ના ના ભાઈ, તમારી આબરૂ તો શેરીમાં ઢહડાય છે, પણ આ તમારે તો ભૂતળાઓમાં ગણાવ કે નહીં, એટલે તમારે ક્યાં એવું કાંઈ આવે એટલે કહું છું.
હે ફૂલી, તું એકલી એકલી ખાઈ આવી ગુંદી ને ગાંઠિયા ને એવું, કેમ મને કહેવાય ન ઊભી રહી? આમથી તો બહુ બેનપણી બેનપણી કરે છો, તો મને કેમ વાતય ન કરી તે? એવું નહોતું લીલી, હું તને ગોતવા આવું ને તને વાત કરું ને આપણે બે જઈને ત્યાં ખૂટી ગયું હોય તો તે પછી હું દોડા દોડ હડી કાઢી મેં. આવજે હવે લે, એક જગ્યાએ બીજે દાડો છે, મને ખબર છે, તને નથી ખબર. ત્યાં હું એકલી એકલી વહી જાઉં, તને કહેવાય ન ઊભી રહું. ના ના એલી લીલી, એવું ન કરતી. આપણે બે બેનપણીઓ હારે જાશું હો.
હા હા, મને હું ગાંડી સમજી છે તે? ન કહું જોન તું, તે ક્યાં મને કીધું હોય ત્યારે કેવી રસવાળી ગુંદી ખાઈ આવી તો મને તે વાતય ન કરી. ઈ સોન તું કે બીજી? એક કામ કર, મેં ધમીને કીધું છે ને એ ગુંદીની એડ્રેસ પૂછીને તું ત્યાં ગુંદી લઈ આવી દેજે 4-5 કિલો, એમ જ હું તને તમતાર આપીશ બસ. હવે તો કશ ને મન દાડામાં. ના રે ના, ઘરે આવે એમાં જ મારોય ભાગ હોય, હુંય ખાશ એમાંથી, પણ દાડામાં હું કાંઈ તને નહીં જ કહેવાની. હું દાડો ખાવા તો હું એકલી જ વહી જવાની છું. જોન તું જડબાળી. એ બઈ ડોશું મૂંગ્યું મરો, તમારા દાડા તમારા દાદા બીજાએ ખાધા છે ને બીજા દાડા ખાવા હાટું હું બાંધવા બેઠા છો. એવું નથી ધીમી બટા, બધાને દાડો મીઠો બહુ લાગે, દાડામાં હોય ને એવું ભાવે. ગુંદી ને ગાંઠિયા ને ખમણ ને બટેટાને શાક ને મને તો બહુ ભાવે. અત્યારે બોલું છું ને તોય મારા મોઢામાં પાણી આવવા માંડ્યું.
હા વો બા, તેમ બોલો છો કે મને મોઢામાં પાણી આવવા માંડ્યું. મને તે ગુંદી ને એવું બધું બહુ ભાવે, ખમણે મને બહુ ભાવે. ધમી ભાભી, મારા ભાઈને ફોન કરીને ધમા ભાઈને ખમણ લેતો આવે. અત્યારે બધા સંભાળ્યા છે ને તે મન મન થઈ ગયું ખાવાનું.
હા મૂંગી મર, કાંઈ ખમણ બમણ લાવવાનું નથી.
મમ્મી, તે એટલા બધા હું શીકણા વેડા કરો છો? નાની બેનને બિચારાને મન થયું છે તો લાવવા દો ને.
મને બધી ખબર છે, વાહે વાહે તને મળે ને ખાવા, એટલે તું નાની બાજુ ભેર તણાવીને બોલે છો.
ના ના ઓ મમ્મી, એવું નથી, તમ તાર નાની બેનની એકની હાટું મગાવો બસ, પણ એ બિચારાને મન થયું છે તે લાવવા દો ને ખમણ. હું નહીં ખાવ તમ તાર, એમાંથી એક બટકું હરામ બરોબર હું ખાવ તો બસ. હવે તો તમને વિશ્વાસ આવ્યો કે નહીં?
એ હા, નાની મન થયું હોય ને તો 5 રૂપિયાના મગાવી લે.
મમ્મી, 5 રૂપિયાના જમાના ગયા, તમારા જમાનામાં 5 રૂપિયાના ખમણ મળતા હશે, હવે ન આવે 5 રૂપિયાના ખમણ. નાના છોકરાને સમજાવવું હોય ને તોય ન આવે 5 રૂપિયાના ખમણ. વાત કરો છો હાવ તે.
એ તો 10ના મગાય, એનાથી વધારે નથી મગાવવાના, હું કહી દઉં છું. આ નાની બે બટકા ભાગમાં આવે એટલે ઘણું.
ના ના ઓ મમ્મી, મારું શરીર ભલે નાનું રહ્યું, પાતળું રહ્યું, પણ ખાવા તો મારે બહુ જોઈએ છે. મારે કઈ 10 રૂપિયાનું ખમણે ન થાય, મારે હાટું 20-25 રૂપિયાનું ખમણ મગાવી દો.
આ ઘરમાં છે ને બધાને મોઢા બહુ ભભડે છે હારું હારું ખાવાના. રોટલા ખાવાનું મન કેમ કોઈને કોઈ દે નથી થતું?
મમ્મી, રોટલા તો રોજ ખાતા હોય, એમાં રોટલા ખાવાનું મન ક્યાંથી થાય? આવું નવીન તો ક્યારેક જ ખાવાનું હોય એટલે મન થાય.
નાનકુડી, આ ધીમી વહુ ઘરમાં આવીને પછી તાર મોઢું બહુ બોલવા માંડ્યું છે. નઈત નવું મંડીશો બોલવા. આવું બોલતા તને પેલા આવડતુંય નહીં. આ બધા ધીમી વહુના કારનામા છે, આવું બધું બોલતા શીખવાડી છે.
લ્યો બસ, જોયું ને, ઓળિયો ઘોળિયો આવ્યો મારી ઉપર. મેં થોડાક નાની બેનને એવા ક્લાસ કરાવ્યા છે, હું બોલતી હોવ એ સાંભળતા હોય તે બોલતા હશે. અને પેલાય બોલતા આવડતું જ હોય ને તમે એને બોલતા નથી શીખવાડ્યું.
બોલતા તો શીખવાડ્યું હતું, પણ આવું બેફામ નહોતું શીખવાડ્યું.
મમ્મી, એ બેફામ બોલ્યું ન કહેવાય, સચ્ચાઈ હામો અવાજ ઉઠાવ્યો કહેવાય.
ભાઈ જાને, સસાઈ વાળી થાતી. બસ બસ કાંતા વો, મારા બાંધી બાંધીને ધરાણા સવો આટલા વરસથી, હવે આ વહુને લીધી છે. બિચારી નાની બાઈની હારે માથાકૂટ કરવા બેઠા સવો. હું દઈ દઉં છું પૈસા, માથાકૂટ મૂકો.
કાંતુડી, ખમણ મગાવતી હોય તો માર હાટું મગાઈને મારી દીકરી, મને એમ ખાવાનું મન થયું છે.
એ હો બા, તમારે હાટું મગાવી દઉં છું હો.
એ માર હાટું મગાવજો, મારે ખાવા છે ખમણ. અને કેજો ખમણની હારે ઓલી લીલી ચટણી ને કાંદા ને બધું નાખે હો.
એક કામ કરો, અહીંયા કંદોયાને જ બોલાવી લઉં. ખમણ ઘરે બનાવ્યા કરે ને કાંદા ને મરચાં ને બધું દીધા કરે ને ગળસા કરો તમે ઊભા ગળે.
જોયું હરિયા, આ ઘરમાં મારું તો કઈ માન જ નથી. આ લીલીએ માગ્યા ખમણ ત્યાં તરત પટ દઈને કીધું, હા મગાઈ દઉં હો બા. અને જ્યાં હું બોલી ત્યાં મંડ્યા કાંતા વહુ રાયડું નાખવા.
એ બધી માથાકૂટું મૂકો, બધાના ખમણના પૈસા હું દઈ દઈશ. બધાને પૂછીને મગાવી લ્યો જેટલા ખાવા હોય એટલા.
આ વેવાય પૈસા દેતા હોય ને તો મારા 5 કિલો ખમણ ગણી લેજો. ડોશીમાં, તમારા દાદા 5 કિલો ખમણ ખવાતા હશે? ફૂલી જાહો ખમણની જેમ તેમી તે. ભલે ને હું જાડી થાવ, પાતળી થાવ, મારે ક્યાંય એમાં કઈ ફેર પડે. નાની બેન, એક કામ કરો, એક કાગળિયો ને એક બોલપેન લેતા આવો, બધાનું લિસ્ટ બનાવી નાખવી, જે જેટલા કિલો ખમણ કે ને એ બધો એ સરવાળો કરીને પછી મગાવી લઈ તમારા ભાઈની આગળ. અને જો ખમણ લાવી એકા એટલા થશે ગાડી ઉપર તો ઈ લાવશે, નકર પછી બોલાવશું કંદોયાને, બીજું હું. મારા વાલા ફ્રેન્ડ, તમને પણ ખમણની વાત સાંભળીને ખમણ ખાવાનું મન નથી થયું ને? ચાલો ચાલો, મન થયું હોય તો ખાઈ લેજો. તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, જેથી આનાથી પણ સારા વિડીયા આપણને બનાવવાની મોજ પડે. તો મળીએ આગળના વિડીયામાં, અને હસતા રહો, બીજાને હસાવતા રહો. બીજાને હસાવવા મતલબ વિડીયો શેર કરો તો એ પણ હસે ને. ત્યાં સુધી tata, bye bye, see you.